નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તારીખ એકત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ વાત કરવી તો જીરાના ભાવમાં ફરી એકવાર આપણને દિવસેના દિવસે જીરામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે સારી ક્વોલિટી જીરા વાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. અને આમાં જાણેલી વાતના બજાર ભાવ ખાસ મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતે અમારા વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વાતના તાજા જીરુના બજાર ભાવ. પાટડીમાં નીચો ભાવ ચાર હજાર પાંચસો ત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જૂનાગઢમાં ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. રાજકોટમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. વાવ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. રાપર ચાર હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુધી. અંજાર ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર નવસો ને બેતાલીસ રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. મહુવા ચાર હજાર સાઠથી ચાર હજાર નેવું રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. ધોરાજી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. લખતર પાંચ હજારથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર છસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. બાબરા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. મેંદરડા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરવી ને પહેલાં મિત્રો ખાસ વીડિયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરવી બજાર ભાવમાં. થરાદ ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર સો રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી.
ધારી ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. ખાંભા ત્રેવીસો ચાલીસથી છત્રીસો રૂપિયા સુધી. બગસરા ચાર હજારથી ચાર હજાર રૂપિયા સુધી અને ઊંચા ચાર હજાર ચારસોથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજે તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.